વલસાડમાં કમોસમી વરસાદથી પાકને વ્યાપક નુકસાન. 469 ગામોનો 51,230 હેક્ટર વિસ્તાર પ્રભાવિત. સહાયના સર્વે માટે 16 ટીમોની રચના કરાઈ. વલસાડ જિલ્લામાં કમોસમી વરસાદને કારણે ખેતી અને બાગાયતી પાકોને વ્યાપક નુકસાન થયું છે. ઓક્ટોબર દરમિયાન થયેલ અણધાર્યા વરસાદથી ખાસ કરીને ડાંગરના પાકને મોટો ફટકો પડ્યો છે, જેનાથી ખેડૂતોને ભારે આર્થિક નુકસાન થયું છે. જિલ્લા ખેતીવાડી વિભાગના આંકડા મુજબ વલસાડ જિલ્લામાં કુલ 73,766 હેક્ટર વિસ્તારમાં ડાંગરનું વાવેતર થયું હતું. તેમાંથી અંદાજે 51,230 હેક્ટર વિસ્તાર વરસાદથી પ્રભાવિત થયો છે. સમગ્ર જિલ્લાના 469 ગામોમાં પાકને નુકસાન થયું હોવાનું નોંધાયું છે. ખેડૂતોને નુકસાનના વળતરની પ્રક્રિયા ઝડપી બનાવવા માટે જિલ્લા વહીવટી તંત્ર સક્રિય બન્યું છે. પાક નુકસાનીના સર્વે માટે જિલ્લા ખેતીવાડી શાખા દ્વારા કુલ 16 ટીમોની રચના કરવામાં આવી છે. અત્યાર સુધીમાં 31,409 હેક્ટર વિસ્તારનો સર્વે પૂર્ણ થઈ ગયો છે, જ્યારે બાકીના વિસ્તારનો સર્વે કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું છે. 33% અથવા તેથી વધુ પાક નુકસાન થયેલા વિસ્તારનું કુલ પ્રમાણ 12,518 હેક્ટર છે, જેમાં કુલ 19,165 ખેડૂતોને સીધી અસર પહોંચી છે. આ નુકસાન માટે સહાય ચૂકવણીનો પ્રાથમિક અંદાજ રૂપિયા 2,128.06 લાખ જેટલો લગાવવામાં આવ્યો છે. જિલ્લા વહીવટી તંત્ર અને ખેતીવાડી વિભાગ ખેડૂતોને ઝડપી રાહત પહોંચાડવા પ્રતિબદ્ધ છે. વલસાડ જિલ્લાના તમામ છ તાલુકાઓમાં એસડીઆરએફ હેઠળની જોગવાઈ મુજબ સહાય મેળવવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ વહીવટી તંત્ર ખેડૂતોની વાસ્તવિક સ્થિતિ જાણવા માટે મેદાનમાં ઉતર્યું છે. મંત્રીઓ અને અધિકારીઓએ પણ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈને ખેડૂતોની સમસ્યાઓની સમીક્ષા કરી છે. વહીવટી તંત્રના જણાવ્યા મુજબ દરેક તાલુકામાં રોજકામ સાથે સર્વે પ્રક્રિયા ઝડપથી પૂર્ણ કરવામાં આવી રહી છે, જેથી પાક નુકસાનનો સંપૂર્ણ અહેવાલ તૈયાર કરી ખેડૂતોને સમયસર વળતર મળી રહે. આ ઝડપી કાર્યવાહીથી ખેડૂતોમાં થોડી રાહતની લાગણી જોવા મળી રહી છે.
સર, આપનું નામ?
અરુણભાઈ ખંડુભાઈ ગરાસિયા, જિલ્લા ખેતી અધિકારી, વલસાડ.
સર, કઈ રીતનું જિલ્લાની અંદર નુકસાન છે અને કઈ રીતનું કાર્ય કરવામાં?
ખાસ કરીને વલસાડ જિલ્લામાં ડાંગર મુખ્ય પાક છે. તેની સાથે શાકભાજી, કઠોળના પાકો પણ આપણે ત્યાં ખરીફમાં વાવેતર થયું હતું.
ખાસ કરીને જે ડાંગર વિસ્તાર આપણો છે એ 74,000 હેક્ટર જેટલું છે. એમાં આપણી પરિસ્થિતિ જોઈએ એમાં 12થી 15 હજાર હેક્ટરનું કાપણી ઓલરેડી થઈ ગઈ છે અને ખેડૂતોએ એને ખેતરમાંથી એના ઘરે લઈ લીધું છે. અને બાકીનો જે વિસ્તાર રહ્યો છે એમાં આપણે 98 ટીમ આપણે ત્યાં કાર્યરત છે અને એમાં સર્વેની કામગીરી આપણે ચાલુ છે. એમાં 22,000 જેટલા ખેડૂતોને આપણે વન ટુ વન સર્વે કર્યો છે અને એમાં એનું નુકસાન આપણને જોવા મળ્યું છે. આપણે 2 દિવસમાં કામગીરી સંપૂર્ણ સર્વે કરી અને એક ફાઇનલ ફિગર આપણે મેળવી લેશું.
અંદાજિત કેટલા કરોડો રૂપિયાનું નુકસાન?
એનો અંદાજ આપણે જે પેકેજ જાહેર થાય ત્યારે જ ખ્યાલ આવે. હમણાં આપણે જે સર્વે કરતા છે અને જેટલો આવતીકાલ સુધીમાં આપણે ફાઇનલ રિપોર્ટ થાય ત્યારબાદ આપણને ખ્યાલ આવે કે આટલા હેક્ટરમાં નુકસાન છે અને આટલા ખેડૂતો અસરગ્રસ્ત, જેને લાભ મળશે.
આ સાથે સાહેબ, બાગાયતી ખેતરની, બાગાયતી પાકની અંદર કેટલું નુકસાન?
આ વખતે જે વરસાદની પેટર્ન છે આપણે ત્યાં જોઈએ તો 24 પછી ધીમો ધીમો વરસાદ આવ્યો છે, એટલે બાગાયતી પાકોમાં આંબાવાડિયામાં કોઈ નુકસાન નથી, શાકભાજીમાં બી કંઈ નુકસાન જોવા મળેલ નથી.
અને આપણા વલસાડ જિલ્લાની અંદર કેટલી નુકસાન છે, કઈ રીતની કાર્યવાહી કરવાની?
વલસાડ જિલ્લામાં આ વર્ષે ખૂબ જ વરસાદ આવ્યો અને એના કારણે ને લાંબો ટાઈમ વરસાદ રહ્યો, એના કારણે ડાંગર, શાકભાજી અને મરચી, જે આદિવાસી વિસ્તારમાં મરચી પણ ખૂબ પ્રમાણમાં રોપેલી છે, એમાં પણ સુકારો લાગી ગયો અને એટલે ટોટલ પાક ફેલ ગયો છે. જેથી સરકારશ્રીને અમે પણ રજૂઆત કરેલી, ધારાસભ્યશ્રીએ પણ રજૂઆત કરેલી છે અને માન્ય મુખ્યમંત્રી, નાણામંત્રી એમને પણ રજૂઆત કરેલી છે અને સર્વેની કામગીરી ચાલુ છે. જેથી સર્વે પૂરો થાય અને એમને રાહત મળે એવું સરકાર વિચારે એવી અમારી લાગણી છે.
ડાંગરની અંદર કેટલી નુકસાન?
ડાંગરની અંદર 100% નુકસાની છે. જે ડાંગર ઊભું છે તેમાં પણ જે ભાત છે એમાંથી પણ પીલા કાઢી નાખ્યા છે. જેથી ડાંગર તો 100% નુકસાની અને ડાંગર સાથે સાથે એના જે પૂરેટિયા ખરા એ પણ ઢોર પણ ન ખાય એવી પરિસ્થિતિ થઈ ગયેલી, એટલે ઢોરને પણ ચારા માટે ખૂબ મુશ્કેલી પડશે.
બાગાયતી પાકની અંદર કઈ નુકસાન અને કેટલું કાર્યવાહી?
બાગાયતી પાકમાં હાલમાં તો નુકસાની નથી, પરંતુ આવનારા દિવસોમાં નુકસાની થાય એવું લાગે છે, કારણ કે આંબાના ઝાડો જે છે એ પાલવણી મારી દીધી છે અને એ પાલવણી પાકી થતાં 3 મહિના થાય, જેથી ફૂટ પણ ન આવે અને ખેડૂતોને રોવાનો વારો આવે એવી આ વર્ષની ખેતીમાં છે.